હા, આ થોડું હુકોણું છે ને, વરસાદ બંધ થયો ને એટલે આપણા કપામાં સારા બંધી કાઢે, પછી સારા બંધ્યા સિવાય આપણા ઘેર નહીં આવવાનું પાછું.
ઓ હારું, હા કઈ દી કમ
ઓવા, પછી એમ ના કહેતો કે પછી કે બાપા ઘેર હેડો ભૂખ લાગી છે.
નહીં ખાવા તો ફોન કરી દઈએ.
બધી કપામાં આવો.
એ વાઘુજી તો ઉપડ્યા તો
અલ્યા કપામાં થોડી પાળીઓ કરવી છે કા થોડું કોરું કાઢ્યું છે, કીધું પછી વરસાદ આવી ના કરતી અત્યારે બંધી કાઢવું સારું.
એ વાત સાચી છે, પણ હું કહેતો તો પેલી હગાની વાત નથી કરી તમને?
હા હા, ઓહો ઓહો, કરી હતી વાત.
તે મહેમાન આવે છે જોવા આડો હમણાં ને
હા, મહેમાન આવી હતી.
તાણ
અલ્યા પણ હારું મારું બેટું અમારા કપામાં પાળીઓ બંધવાની છે, તમે આજ બોલ કાલ બોલાવો રાખો કે
પણ કાલ પણ પેલા આઈને નીકળી જશે ઘેરથી તાણ એટલે આ તો કહેવા જ આવતો હતો હું.
એવું છે? કા તમે કાઠું કર્યું છે તાને.
હા તો હું આયા છે ત્યાં હું હા
અને એમ કરો ખબરો, ગોમમાં ના બોલાવશો, ગોમમાં બોલાવશો ને તો લોક ભેડા મારશે અને હગું પાછું તૂટી જાય.
કેમ
આપણે ખેતરમાં સાપડે જ બોલાવો.
તો ચીકુડીએ?
સાપડાઓ ઓવ
હા તો કશો વાંધો નહીં, હું લઈને આવું કણ.
હા, લઈને આવો.
હા તો પછી તૈયાર રેડી રહેજે લે.
હા
હા, રેડી છે તો ચિંતા નહીં.
હા તો અમે પેલા જો જોબા ઉતરી સીધા હું મારા ઘેર સાફ આવી
હા, કમ્પ્લીટ છું.
હા હારો તો હેડો.
અને તમારી લઈને આવું છું. હો તૈયાર રહેજો.
હા હા હા, હેડો. અરે કાલ તો પછી કોમ કરશું. હેડો, કાલ બંધી કાઢશું કેવું.
હા હા, સો કોમ તો.
તકાજી, એ તખાજી, ઉતર બેટા.
એ આવો, એ આવો આવો આવો.
આવો રોમ રોમ.
આ તમારો સારે.
કેવું કયો? હો મારો તે તો ઓળખતા નહીં, ભૂલી ગયા કુ
અરે ભલા આદમી, પેલી ઝોનમાં ભેગા થયા હતા ના છો યાર, ભેગા જ થયા છીએ.
તાણ પછી ઓળખતા નહીં.
લે સાફોણી કરી યાર.
હા ના, સા પાણી નહીં કરવું મારે, હોય થોડું કોમ છે તે કોમથી આવ્યો. ચા પાણી પછી કરશો.
હાલત તમારે હાડું જ્યાં
ઓહ, રાવતાજી ઘેર જવું.
જ્યાં બે ઉભા છે, સાપોણી કરીને જવા દે.
ના, ચા પાણી નહીં કરવું, વળતા આવું,
ભલા આદમી, અમારે ઘેર તમે શો આબ્બા કયો?
વળતા આવું, પણ વળતા આવું.
હા, એ આમ તો સા પીને જાઓ તારું તું શકન વરત.
ચા પીને પણ મારે થોડું કોમ છે કે મારા હાડુની રાવતાજીની તેરી કોમ પટાઈ અને પછી વળતા આવું.
હા હા, પણ વળતા આવો પણ હો.
હા હા, વળતા આવું. કેવું ચાલે બીજું, શાંતિ છે કે?
આ વળકાના જ માર ઘર છે, જોઈ જન ઓવા લેબડા પાસે ઘર મારું છે.
આવ્યું? હા, કશો વાંધો નહીં. વળતા હોય છે ને એકલું એટલે આવું ઘેર ડાયરેક્ટ.
બોલો કે તાર રોટલા બનાવું?
રોટલા નહીં બનાવે તો મારા હાડુને બનાયા રોટલા.
બનાયા છે.
ઓહો, એ મારે થોડું કોમ છે કે એ પટાઈ અને પછી આવું. તમે જેવું જેવું કે શરીર સારું રહેશે કે?
શાંતિ ચાલે હો, શાંતિ ચાલે છે. હમણાં મારા છોકરાને લાયો બાયડી યાર, મલેકપુર થી લાયો હો.
હા, મલેકપુરથી લાયા? ના હોય તે મન તો તમે કેવરાયું જ નહીં.
છોકરાની યાર પેલી બાયડી નાહી જઈ બરાબર, એ થોડા પચાસ હજાર રૂપિયા આલ્યા કે ઓર આવી ગયું, છોકરાને લઈ આલી.
હા બરાબર.
ઠેકોણા તો પાડવા પડે છોકરો
ના ના, છોકરોને વેટારવા પરું જ.
તારી. તમે આવો હેડો, આ રોટલા કે તાર બનાવરાવ.
હા, હું વળતા આવું. ના, રોટલા નહીં બનાવવા, રોટલા નહીં બનાવ, માં આઢું નહીં બનાયા રોટલા હો.
હા, અને મને શું કન્યા બન્યા જોઈ કે ના જોઈ?
ના ના, એને હજી બાકી છે, એને હજી તો ઉંમર થઈ એટલી બધી.
હા હા, ઉંમર થવા જ હો.
હા,
બેટા આવો ઘેર હો, દસ રૂપિયા આલુ હો.
એ હા, એ
હા, હા, આવો, જતા ના રહો બાર હા રેડો હો.
બીજું ક્યાં શાંતિ ને તમારે? ના ના, હું આવું આવું તમારે ઘેર જ આવું, વર્તા આવું હેડો.
એ ઘેર બેહું છું.
હા હા હા,
ડોમરા આપણે સારું કોમે પડી રહ્યું
હવ ઉવા કોઈ નહીં, કાલે કાલે કોમ તો
એટલે પાવરો ઓહો હો, આ બધું વાર દે બોકરો એટલે વાર ફટાફટ વારવા મળે, હરખું ઘરમાં કરી દે બધું વારી કર્યો છે ફટાફટ.
વાઈ નાખો લંબી ના કા.
શું કીધું ડોમરા?
હવ હવ
ગોદડો નહીં લેવા હોય તો
હું લઈ આવું થી ક્યાંથી લઈ આવું?
ઘેર શાલ જઈને શાલ આવું તું મહેમાન આવું સારું ના લાગે. છોકરો બધું ફટાફટ પછાલા બછાલા બધું નાખી દે તું.
હા હા, દઉં સાફ કરી દઉં ના આમ લાગે કમ્પ્લીટ ટન ટન.
આટલું હંધાઈ જાય ને ભાઈ શાંતિ.
શાંતિ મારા ભાઈ.
અને બધા પર તું બોલતો ના પાછો.
ના બોલું, હું તો હમ બોલું.
શું કીધું?
હા, બોલું જ નહીં.
ઓહો, હા તો બધું મોત છે. ઓય લાઈન ઓય લાઈન, તને આ વસ્તુ નહીં. આમ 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 શું વાળી આમ ફટ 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 ફટ. આ શું ભાઈ વાત પૂરી થઈ જાય એટલી.
બસ કમ્પ્લીટ સાફ થઈ ગયું.
સરખું મેલ દે.
લા લા મેકી દો.
બધા પર તું બોલતો સુખ શાંતિ બેહી રહેજે.
પણ રાગડા ઉતારજો ખાડા પર.
આયા લે, આયા
એ ઊભો કરી દો તો.
આવો મહેમાન આવો.
આવો.
ગોદરો એમાં તો ગોમમાં શું કર્યું છે તમે?
ચાલ છે, ગોદરો જ છું કે બધો હગા.
હા તો
તમારા પોણી આલે.
હા,
બે બે હરખા બે બે
લે આ બેઠો, બે
બે બે વાંધો નહીં.
એ તો હું હતો.
બે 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 તઈ આવો, આ બાજુ બે બે, આ બાજુ આવો, બે બે.
આ બે કશું હતો બે બે. ચા પાણી કઈ ના ગયા તમારે?
ઓ ચા મૂકી પીન પછી હેડે.
ચા બા પીને આય.
બોલા પાણી પીધું.
ડોમરા આપણે ચા પાણી કરો કે?
હા તો કરી દીધા.
ના ના, ચા નહીં પીવું,
ઈવન પાછું ત્યાં બાર આગળ જવાનું છે કે એટલે ઉતાવળ છે પછી.
ઓહો,
મારે થોડા કોમથી જવાનું, મારે હારી જવાનું છે, જતા.
અમારે જુઓ આમ બધું ગોમમાં બોલાવે પણ ગોમમાં બધું પાણી ભરી ગયું છે આ ચોમાસાનું વરસાદ જો કીધું
હો
વરસાદે પાછો જબર પડે તો
એકણ, એટલે કીધું એકણ સારું.
હા, બરાબર,
જો પૈસાજી સારું છોકરો અમનો આવ્યો અમનો આવ્યો એ હું બોલું છું અમારે ખબર અગિયારમાં ભણ હશે
હા,
એવું
ભણતર તો સારું છે એનું.
બરાબર.
એક ના એક છે મારે, અને આઠ નવ વીઘા જેવી જમીન છે અને પાણી બોરમાં ભાગ છે મારે.
હા બરાબર.
અને આ બધું આજે ચીકુડી બીકુડી આપણું જ છે બધું, બરાબર.
આવો
આવું
ના ના બરોબર, છોકરું તો બેઠું મને.
બેઠું કે આ ચીકુડીઓ બીકુડી આપણે ચાર પાંચ વીઘા ચીકુડીઓ કરી છે, વીઘો જેવી લેબુડીઓ છે.
આવો. હમ
તમે તાર સત્તર પર જુઓ, ગમે તો કહેજો.
ના ના, મન તો ગમ્યું. આમાં પછી ના હોય તો રાવતાજી પછી એટલા તમે આવજો.
કશું વાંધો નહીં, હેડો તો કશું વાંધો.
હમ
અગિયારમું ભણેલો છે.
બરાબર. ના ના વાંધો નહીં.
બીજું કોઈ માથાકૂટ નહીં પાછી.
કોઈ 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 માથાકૂટ નહીં,
ના ના ચિંતા નહીં.
હમ
કશું માથાકૂટ કોઈ ખાઈ પીને જો.
લેડો તને અમે નીકળીએ.
હા
ના ખાવાનું નહીં, મારે થોડું કોમ છે કે એ જી રાવતાજી હો.
રાવતાજી આ બધા
અને જે હોય નક્કી કરો એટલે શું છે, પછી અમે પછી ઓટો મારી જવું કેવું બાપુજી.
ના ના વાંધો નહીં, એ તો હું તમને કહે તમને કહે, ચિંતા ના કરો.
કશું વાંધો મહેમાન, તમે તાર
કે હોભળો રાવતાજી, તારે અમે હોયથી ડાયરેક્ટ બાર બાર જતા રહીએ સીધા.
હમ એવું છે,
હવ અમે ઘેર નહીં આપવું.
ખાવાનું પછી
ના ના ખાવાનું નહીં, ડાયરેક્ટ સીધા ઘેર બાર બાર જતા રહીએ, ઘેર નહીં આવતા હો.
આવો તો રાવતાજી જેવો હમાસર આલજો, બધા અમે આવીએ.
હા હા વાંધો નહીં હો.
હો આવજો મહેમાન.
લે આવજો હગા હો.
હા
હારતા
લે રાવતાજી હો. લેટ લેટ બેટા,
બંધ જતા ને હો.
એ હા
ઉપર હું બાઈક વાળી લઉં.
ના તો હતો આ સિંગલ પટ્ટી થઈ જતા રહો એટલે એવું છે, ચોમાનું પાણી બાણી ભરેલો છે બધા ના કાયલું સારું છે બધા.
હવે એટલે હોયથી ઓહો વચ્ચે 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 જતા રહીએ.
આવો
લેડો બે હતા ના હગા હો રાવતાજી.
એ સારું, આવજો. સારું, જય માતાજી.
હા હા એ તો હમાસર આલજો આવા છે, ખબર પડે મને.
હા હા હું ફોન કરું તમને. હા હો.
બંધ જોતા ને
એ હા આવજો તા.
સારું, આટલું થઈ જાય તો વાતનો અહીંથી પાર આવે અને નજર અંદાજ કરી જાય એટલે ઈવોને ખાયા પર એક ના ભાઈ છોકરું જોઈ ગયા.
થઈ જા થઈ જા બાપુ.
હા, ઈવોન તો ગમ્યું છે, હવે એકબીજા છોડીને છોકરાને ગમે એટલે એથી ફાઇનલ થઈ જાય.
હમ
હાવ
શું કેવું?
એ હમાસર આલું એટલે પછી આપણો ઓટો મારી આવીએ.
હા, મારી આવીશું
શું કેવું?
જોવા જઈએ.
અને ગોમમાં રાખીએ તો ગોમમાં લોકો ભેડામાં, બીજું કોઈ નહીં.
એ વાત સાચી છે. ના
હા હા, જે થતું હોય એ ના થવા દે.
ઓરા
આ વરસાદ આવ્યો તો સારું કર્યું, પોણીનું બોનું કાઢવા થયું.
હવે થયું. હા, સાચી વાત, સાચી વાત.
શું કેવું તાણ નકર બોનું શું કાઢો બીજું?
મહેમાને પશુજી જ્યાં ત્યાં અમે શીખ કેટલા વાર છે કે નેકળી તો ના જ્યાં ચા પાણી કીધી કર્યા વગર તો નહીં નીકળવા દે. ઓહો આયા તો ખરા વળી. મારે એકલો એક છોકરો વળી બીજો વળી હગાની વાતમાં થોડું કરું તો
લ્યા તખાજી હજી તમે હોય તો ઉભા રહ્યા હો.
કરો કરો ભલા આ સાઈડમાં કરી દો.
હું તો કીધું તને જતા રહ્યા છો.
ના ના તમારી વાટ જોઈને જ ઉભો રહ્યો છું.
લેડો અમે જઈએ.
ના ના તમે બાઈક ઊભું કરો હેડો, બાઈક ઉતરો છોકરા ઉતર.
એટલે તખાજી રવા દો કે મારે મોડું થાય.
સા પોણી કરીને જવાય છે, તમે તડકો તો જોવો ભલા આદમી.
તડકો હો રહ્યો પણ મારો મોડું થાય છે, સાપવાણી કરવા રોટલા ખાવામાં આવે પછી
ના તમે આ છો પછી ના આવો. ઊભું કરો સાઈડમાં બાઈક.
પછી આયે તખાજી રવા દો કે
સા પોણી કરી રોટલા બોટલા ખાઈને ત્રણ વાગે નીકળો.
પણ મોડું થાય પછી આયે એટલા.
ના પછી પછી તમે નહીં આવતો, સાઈડમાં કરો. આ હારીને ઘર છે નજીક છે,
એ મને ખબર છે તમારું
ખવડાવશું તો અમે ખવડાવીશું રોટલા યાર.
વાત સાચી, પણ પછી આય શું હતું?
ના ના ઊભું કરો.
એટલે તખાજી
મારા થોડી તમારે એક બીજી વાત કરી છે, થોડું કોમ હતું, ઊભી કરો.
તમે આમાં જવા દીધા હોત તો.
હું તે દાડા અમારા હારાને ભેંસ લેવા એક આયા હતા, પણ શું છે મોરું થાય એટલે પછી નતો આવ્યો.
લે લે હવે સા પાણી કરીએ, રોટલા બોટલા ખાઈને જવાય.
અમાર ઘેર તો આવતા નહીં તમે.
જો આવી યાર તો ઘર આખું છે ભલા આદમી, રોટલા બોટલા ખાઈને જવાય છે. ઉતાવળ ઉતાવળ બસ ઉતાવળ તમે યાર.
રોટલા મારે કોમ હતું એટલે, બીજું કોઈ નહીં તખાજી.
હા
મારે કોમ હતું કે એટલે, બીજું તો આમ તો કોઈ ઉતાવળ નહીં.
ઓ
એમ તો બે દાડા ના રહું હોય કણ કયો.
બેહો બેહો, પાણી બાણી ભરલાવું યાર.
બેસ બેટા.
અમારે ઘેર ઘેરથી આપવા ભલા આદમી તે કયો.
હા, આમ તો વેળા છતાં જતા રહ્યા હોત તો આપણું કોમ થઈ જત. પણ
પાણી વાણી પીવો, રોટલા બોટલા ખાઈને સા પાણી કરીને પછી એ થોડો દાગ જોમાં એટલે પછી જો શાંતિજી.
ચા ખાલી બનાવો તખાજી, રોટલા નહીં ખાવા, રોટલા તો પછી ખાવા રે.
હા
ચા એકલો ખાલી બનાવો.
અરે ભલા આદમી હમણાં બનાવી દઉં રોટલા.
ના, ચા એકલો તો તાર બનાવો, ચા પીને શાંતિથી નીકળી ગઈ.
હાલો સા બનાવું હેડો શાંતિ આપો, તમે ઉતાવળ નહીં કરો.
ચા બનાવો. ઉતાવળ તખાજી મારે કોમ છે એટલે ઉતાવળ કરું.
ચા પાણી કર મસ્તી રે રાજો, સા બનાવું યાર ભલા આદમી, તમે ચિંતા ના કરો.
તે તાર ચા બનાવો એટલી કરા. ના ના, ચિંતા નહીં. છોકરા, છોકરું ગમ્યું તું કે તને?
બાપા હું કહું છું, બાપા મારી વાત તો સાંભળો, એની જ વાત કરું છું તમને.
હા,
છોકરો નહીં ગમતો મને તો, હમું તો કેવો લાગતો હતો, કાર્ય મેસ લાગતો હતો ના. મારી બૂન તો જો એકદમ ધોળી દૂધ જેવી છે. આ શું મેળ આવશે જુઓ.
પણ તાર પાસે ઈકણ ના કહેવાય, નતું ગમતું તો
પણ બાપા બધા હતા એટલે ના બોલાય કણ, તમે ચમ નહીં સમજતા?
ઈકણ કે. મને છોકરા થોડું બેઠું તો ઓછું હતું, પણ આ તો કીધું ચાલ જ.
પણ બધા વચ્ચે તો ના બોલાય ને અમારે નેનો છોકરોને. એટલે મેં કીધું એકલા પછી બેસીએ ને પછી કહું તમને,
હા ના, તું એ શું લે પેલો ફોન કરજે લે.
પણ ના પાડી દો ફોન કરી. લ્યો.
બે ઉકરા છો
એ હા, ઉકાળો શાંતિ શાંતિ. રાવતાજીને ડાયરેક્ટ ના પાડ દઉં નહીં. હલો
હા બોલો પછાજી.
રાવતાજી,
હા બોલો જી.
હું કહેતો તો કીધું પેલું હગાનું કીધું ઓછું બેઠું.
હા ક્યાં?
ના તો એ ના પાડી દેજો.
અરે યાર હું ઈકણ બેઠો છું ના તમે.
અલ્યા હું ના ના પાડી દેજો, એ વખત તો જોઈને તો ગયા છો યાર. એ બધી તૈયારીઓ કરી, આ તમારા કારણે મેં કોમ પડી મેલ્યું.
વાત સાચી રાવતાજી, પણ આમાં કેવું ખબર, મને તો બેઠું તું, પણ આ છોકરાનામાં નહીં ગમતું.
અલ્યા પણ તમે નક્કી કરીને જ્યાં છો ને હું આવું યાર, હું તમે મને ના ના પાડ્યો
હા યાર, હા તો પાછા નાટક કરો છો.
વાત સાચી, પણ છોકરાને ગમતું નહીં ને આમાં ઘરમાં એક જણા ના ગમતું હોય તો પછી નકોમ પડે કે
હું થયું પછી આજે કોણ?
ના? એટલે નહીં ગમતું, એ છોકરું ગમતું નહીં એટલે. અને ખાલી ખોટું અમારા છોકરાને ના ગમે ને પછી ઘરમાં લોચા પડે, આમ નકોમ પડે. બધો આખા ઘરને ગમતું હોય તો આપણે હગું કરીએ તો ચાલે.
તમે યાર પેલા બધું
તે
વાઘુજી લા લા વાઘુજી, હેલો હેલો વાઘુજી, અલા તખોજી બોલું, ભલા આદમી યાર, ના ગમતો જોડે તું કા બે હારો છો યાર.
તું ક્યાં હું કરું છું?
અલા મહેમાન મારા ઘેર સા પાણી કરવા લઈને આવ્યો છું.
તું હા ખા, શાંતિ રાખ, મેલ ફોન. આ
હોભળો, એ બધું જોર જોરેથી બધું ટેખર લટકાવો ને એ બધું કોઈ શાર ના આવે અને ઈવન ના ગમતો તું કાર રવા દ્યો હો.
એ તું હરિયો કરી છે, તું તું શાંતિ રાખ, મેલ ફોન. આ ફોન મેલ.
હા
તું ફોન તું હરિયો કરી બધી તું બે ના માર્યા.
અરે ભલા આદમી, હું કશું કીધું યાર ગમતું ને પણ જોરે તું કા બે હારો છે એમ કેવું છે. લે વાત કર. એ મેલી દીધો, લ્યો મેલી દીધો.
અરે
બે બે સાપ વાહ.
આ તખાજી, આપણે છોકરું આમાં ના ગમતું હોય પછી જોરેથી આપણે હગું ના કરે.
હા એ બરાબર છે, એ તો બાપુજી ના કીધું હું એ.
હા, જોરેથી આપણે હગું ના કરાવે કે પછી ઘરમાં કોઈને ગમે ના ગમે.
હા પકડ પકડ. હા ઊનું લાય ડોલશું છે કયો એટલી સા પણ પેલા હેતરમાં ગયો હશે કા?
કેટલી નહીં રાખતા. ઓહો,
એટલે પકડજો પકડજો. લે તે પકડ પેલા.
લા લા, મને તો સોટો ચાલો.
ઊનું છે ને. હા ડોલશું ઊનું જ છે યાર.
લાવ, હું લઉં, લાવ, લાવજો,
એટલે તારે ઉભા ઉભા હું આલુ ના તારે રાડે તે બસ્યો ના ના તે તે ના તે બસ્યો.
લાવ, હું લઉં, પતાય બળશો.
પકડો રખી બેસી પકડો તે ખાલી.
Bye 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 bye, સોટો જ ખાલી.
એટલે વાઘુજી ઘેર જોવા આયા હતા.
ઓહો, જોવા આયા હતા.
હા હા તે કહો હતું નહીં, એ તો એ તો ના એ તો ના ગમે તો ના બે. બસ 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 બસ. પીવો પીવો. હું તો પછી પીવું છું. છોકરું તો ભણેલું છે એમ તો અગિયારમું કે બારમા એવું ભણતું હતું, દસમા એવું મને ખબર.
અગિયારમું કહેતા હતા કે અગિયારમું પાસ કર્યું.
ઓહો ના ના એમ તો બાપુજી જમીન બમીન બધું સારું છે, પણ આમ તો અમારે બેસતું નહીં એટલે મારે એમ છે રીતે.
પણ અમારું મને ગમતું નહીં, આ ના પાડે છે કે બાપા કે છોકરું નહીં ગમતું, તો પછી જોરેથી આપણે ના રખાય કે?
ના ના જોરેથી બધું ના કરાય, પાછળ પછી બધો છૂટો થયો ને બધો નાટક ખર્ચા માથે પર.
લ્યો લ્યો તકાજી, અમે જઈએ એમ બે હું નહીં એમ.
હવે લાવો અરે બે હોક રોટલા યાર માં બની જવામાં
લ્યો, રોટલા નહીં બનાવવા એ તો પછી રોટલા ખાવાના ટાઈમે હું શાંતિથી આવે. તમે તો રોટલા નહીં બનાવો, બે પછી આય રોટલા બોટલા ખાવા તો શાંતિથી આય.
યાર, તમે રોટલા ખાઈ ગયા સારું હતું.
અત્યારે કોમ છે ને કેટલે લેડો બે હો.
મારી વાત વાપરો વાપરો, અમારે પેલા નેના જોજો કે તમારા ગામમાં શું હોય તો.
હા, તમાર તમારે આમાં કન્યા તો જોવું, તપાસ કરું, વાત કરી હતી તમને.
હા શું બારમાં હોય તો જોવો, આ આપણે છે હગું રે એમ.
ના ના, કશું વાંધો નહીં.
હા હા આવજો.
લેડો આવજો તાર. હો હો, હા, રોટલા ખાવા પછી એટલા રાહ હેડો.
હા હા એ હા રડ હો.
એ હા, આવજો.
હા એ આવજો.
એ હા.
એ હા.
વાઘુજી, મારા કોને એને સો સા પીવા લઈ જવાનો આવે છે અત્યારે.
હા, હું એમ કહેવા માંગુ છું ને, આ હગું તોરાયું જો, સા પીવા મહેમાન જો અને એ લઈ ગયો એના ઘેર અને ભેડો માર્યો.
તાણ સો ટકા એનો થતા હ.
સો ટકા સો ટકા નહીં, બસો ટકા એને હગું તોરાયું તમારા ડોમરાનું.
આ સા પીવા બોલાયા ના ડખો કર્યો.
તો લે તખલા, એ તખલા,
બોલો બાબુજી.
એ પેલા મહેમાન હું કોણ ભર્યા? તું તું હું કોણ ભર્યા? મને જવાબ આલ તારે મારી વાતનો.
એટલે હું કોણ ભર્યા કોઈ ખબર?
કોણ જ ભર્યા છે ને? મારા છોકરા હગું થતું, તું હગું તોરાયું.
અને આ આ ટાઈમ તારે સાપિયા બોલાવેલા મહેમાનોને?
ભલાદમી, હું કશું વધારા કર્યા નહીં યાર. આવતાજી વાઘુજી, હું કશું વધારા કર્યા નહીં, હું તો બોલ્યો નહીં યાર.
તું ભેડા માર્યા છે ને તને છે ને તને રીસ સરસ છે મારા પર, બીજું કોઈ નહીં. અને કોકનું હારું થતું હોય ને તેમાં ડુંગો ના ગલોય.
અરે ભલાદમી, નહીં બેડો માર્યો, હું તો કોઈ વાતને જોણતોય નહીં કે તમારા ઘેર આયા છીએ યાર.
પણ તારા મારા મહેમાનો સો બોલાવાના આવતા હતા હતા સાપિયા.
અરે ભલાદમી, મારા યાર ભાઈબંધ છે જૂના એ તમારા હાડું યાર, એટલે હું યાર સા પોણી કરવા બોલાયા.
હું ચા પાણી બોલાય.
અને મને ખબર કે તમારા ઘેર વાઘુજી જોવા આયા છે કે હું તો સા પોણી કા ના બોલાવતી યાર.
કશું વાંધો નહીં, કશું તારો એ વાળો આવશે. સમય બધા બલવાન. તું એ જો ખાલી તારા છોકરા હગો કર, શું હગો કરે હું જોઉં છું. લે લે.
અરે વાઘુજી હોભળો તો યાર, હું નહીં તોરાયું યાર, હું કશું કોઈ તમારા હગાનું કોઈ કીધું એ નહીં. અરે મહેમાન મારા ઘેર આ ના ભગવાન ફોન અરે ભડક્યા છે કે તકલાય હગું તોરાયું. હું કશું કીધું એ નહીં હગામો. આ તો એ ફોનમાં વાત કરતા હતા ને મને તાને ખબર જ પડી. ઓહો, મારા આ રી રાખી રહી લ્યો, હું કોઈ જોણતો વેણતો એ નહીં. આ મિત્રો તમે કહેજો આમાં કોઈ ઓફ ખરો મારો? હગું કરવા વાઘુજીને ઘેર આયા હતા, હું સાપોણી કરવા બોલાયા અને પેલો તાકડા ફોન આવ્યો ને હું વાત કરીને નોમ પડ્યું મારું. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.